નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ધોરાજીથી અમારા રિપોર્ટર ધર્મેશભાઈ ટાંક સાથેના આજના મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વૈષ્ણવવાડી ખાતે ગણેશ મહોત્સવ મારુતિનંદન ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં ગણેશ ચતુર્થી માત્ર ધાર્મિક પર્વ પૂરતું નથી, પરંતુ સામાજિક એકતા, ભાઈચારો અને માનવતાનું પણ પ્રતીક છે. દર વર્ષે મારુતિનંદન ગ્રુપ દ્વારા સ્થાપના કરવામાં આવે છે, જેમાં દરરોજ સાંજના ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવે છે. ઢોલ નગારાના તાલ, ઝાંઝર અને મૃદંગના સંગીતે ભક્તો ઉમટી પડે છે. દીવડા પ્રગટાવવા આવીને આજરોજ 30/8/2025ના રોજ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ધોરાજીના કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયા અને વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી શ્રી મનીષભાઈ મહાઆરતીનો લાભ લઈ ધન્યતા પામી હતી અને ત્યારબાદ મહાપ્રસાદ, જેમાં 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિનંદન ગ્રુપના કિશનભાઈ જાગાણી, ડાર્વિનભાઈ ચોટલિયા, શનિભાઈ રાખોલિયા, મનીષભાઈ ટાંક, બિપિનભાઈ ચોટલિયા તેમજ મારુતિનંદન ગ્રુપના તમામ કાર્યકર્તાઓએ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.